નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. પૂર્વ સભાસદના દુઃખદ અવસાનના પગલે પાલિકાની સભા શોકદર્શક ઠરાવ બાદ મુલતવી. વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ સભાસદ નરેશભાઈ ભાઈલાલ પટનીનું દુઃખદ અવસાન બદલ વડોદરા મહાનગરપાલિકાની આજે મળેલી સામાન્ય સભા દુઃખની લાગણી સાથે શોકદર્શક ઠરાવ બાદ મુલતવી કરવામાં આવી હતી. નરેશભાઈ પટણીએ વડોદરા મહાનગરપાલિકાની 2005માં યોજાયેલી ચૂંટણીમાં ચૂંટણી બોર્ડ નંબર 20માંથી મ્યુનિસિપલ સભાસદ તરીકે ચૂંટાઈ આવ્યા હતા. તેઓએ સભાસદના કાર્યકાળ દરમિયાન સ્થાયી સમિતિના સભ્ય તરીકે ગેસ સમિતિ, એસ્ટેટ મેનેજમેન્ટ સમિતિ, ટાઉન પ્લાનિંગ સમિતિ, વિદ્યુત સમિતિ અને વોટર વર્ક સમિતિના સભ્ય તરીકે નિયુક્ત થઈ પાલિકામાં સેવાઓ આપી હતી. આજરોજ તારીખ 13/6/2024ને ગુરુવારના રોજ તેઓનું દુઃખદ અવસાન થતાં પાલિકાની સામાન્ય સભા તેઓના માનમાં 2 મિનિટનું મૌન પાળી શોકદર્શક ઠરાવ બાદ મુલતવી કરાઈ હતી. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
સભા શોકદર્શક ઠરાવ બાદ મુલતવી કરવામાં આવી છે, શું વિષય હતો?
વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ મ્યુનિસિપલ સભાસદ શ્રી નરેશભાઈ ભાઈલાલભાઈ પટનીનું 13 જૂનના રોજ દુઃખદ અવસાન થયું છે. સમગ્ર સભા ભારે શોક અને દુઃખની લાગણી વ્યક્ત કરી છે અને સાથે આજે શોકદર્શક ઠરાવ રજૂ કરી અને આ સભા એમના માનમાં આજ રોજ મુલતવી કરવામાં આવી છે અને આજની ત્રણેય સભા 15મી જૂન શનિવારના રોજ 5 વાગે, 5:30 વાગે અને 6 વાગે ફરી મળશે.
Subscribe now and press the bell icon. Never miss an update.